જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે. તો હાલ ફિલહાલ તમે મારી પાછળ જે હવેલી જોઈ રહ્યા છો ને ભાઈ, એ રાજા મહારાજા વખતની હવેલી છે અને બહુ અદ્ભુત રહસ્યમય હવેલી છે. સંપૂર્ણ તમને બતાવું કઈ રીતની હવેલી છે. હવેલી કહી શકાય, આ એક hawa mahel છે ભાઈ. hawa mahel કોનો હતો કે ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહજી છે, એમનો આ hawa mahel છે. આવો hawa mahel એમ કહી શકાય કે સાસ બંદર પણ તમને જોવા મળશે, નીલમબાગ પેલેસ, અને ત્યાર પછી આ છાપરિયાળી ગામ અત્યારે હું આવેલો છું. છાપરિયાળી ગામમાં એક સરસ મજાનો મહારાજા કૃષ્ણકુમારસિંહનો hawa mahel છે. આ બાજુ આવો આગળ તો સરસ મજાની જગ્યા છે. અને અત્યારે હાલ ફિલહાલ તો આમ કહેવાય ને તો એટલું બધું કાંઈ ખાસ રહ્યું નથી, થોડુંક ટૂંકમાં પડી ગયું છે ને ખભળી ગયું છે ને એવું છે. પણ આનું ભાઈ એકદમ કામ તમે જોવો ને તો અત્યારે પણ આપણી અક્કલ કામ ન કરે કે ભાઈ એ સમયે આ અંદાજિત 200-300 વર્ષ કદાચ જૂનો હશે મારા અંદાજ પ્રમાણે, પછી કાંઈ ખબર નહીં કઈ રીતનું છે એમ. પણ ઝાઝો ઇતિહાસ તમારે જોવો હોય તો યુટ્યુબમાં આના ભરપૂર વિડીયો તમને જોવા મળશે. છાપરિયાળી hawa mahel કરીને છે. બાકી આના તમે પિલોર તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું આર્કિટેક્ચર છે બનાવેલું ભાઈ. અંદર જઈને તમને બતાવું કઈ રીતનું છે. હાલો તો ખાસ કરીને વાત કરીએ ને આ મહેલની તો ભાઈ બે સાઈડથી હરખો છે. આગળની સાઈડ જોવો ને તોય તમને આ રીતનો જ જોવા મળશે ને પાછળ આ રીતનું છે સેમ બે. અને આ આખો સાપરિયાળીનો તમે વ્યૂ છે. આ બાજુ ગામ આવેલું છે અને અમારા સાથી મિત્ર કલ્પેશભાઈ આવ્યા છે hawa mahel જોવા. શું કહેશો?
બહુ જબરદસ્ત હા.
છે ને? જો કે આપ તો આ તો અવારનવાર આવતો જ હોય છે, કેમ કે આના ફૂઈનું ગામ છે ભાઈ, એટલે એ આવતો હોય. હું આની પહેલાં પણ આવી ગયેલો, પણ ત્યારે વ્લોગર નહોતો, કેમ કે વ્લોગિંગ ન કરતો. અંદર જોઈએ હવે આપણે કઈ રીતનો મહેલ છે ભાઈ. મદ બદ નથી ની ખાસ ધ્યાન રાખવું પડે અંદર હવા મહેલમાં. અંદર જુઓ તમે ભાઈ, આ રીતનો કંઈક ઉપરનો આખો વ્યૂ છે અને બંને સાઈડ છે ને આ રીતના ઓલા છે, ગેલેરી કહેવાય કે આને શું કહેવાય, હવા ઉજાસ માટેની સ્પેશિયલ. અત્યારે હાલ ફિલહાલ તો મહેલ બધી બાજુલી ઓલો થઈ ગયેલો છે પૂરો જ. તો ઝાઝુ તો કાંઈ છે નહીં મહેલ, પણ ખાસ તો છે ને ઐતિહાસિક મહેલ છે ને કૃષ્ણકુમારસિંહ સાથે સંકળાયેલો છે. કૃષ્ણકુમારસિંહને તો આ બધા ઓળખતા હોઈએ કે ગોહિલવાડની ધરતીમાં એમ કહેવાય કે 1800 પાદર જેણે એમને આપી દીધા હતા પહેલી વાર, એવા કૃષ્ણકુમારસિંહ મહારાજનો આ મહેલ છે. બાકી ઘણું બધું છે અહીંયા આજુબાજુ. આ સામેનું છે ને એ છાપરિયાળી ગામ છે, તમે જો છાપરિયાળી. અને હું આજ બહાર જતો હતો ને તો રસ્તામાં જ આવતો હતો આ hawa mahel, તો મને થયું કે ભાઈ લાવો ઝાઝા સમયે એક સરસ મજાનો ઇન્ફોર્મેટિવ વિડીયો છે તો આ ચેનલમાં નાખીને દેખાડું તમને hawa mahel. તો બહુ મોટો તો નથી, પણ આમ જુઓ ને તો આ સાઈડે જો આ આગળની સાઈડ આવ્યું હું અત્યારે, આગળની સાઈડ આપણે શૂટ કર્યું ને પાછળની સાઈડ હતી, આગળની સાઈડ આ રીતનો દેખાય છે.
ગૌશાળા પણ મોટી છે અહીંયા.
ગૌશાળા ભાઈ છાપરિયાળી છે ને ભાઈ, હા ગૌશાળાની પણ બહુ મોટી ગૌશાળા છે એમ કહે છે કલ્પેશભાઈ.
હા.
જો સબસ્ક્રાઈબર હે.
સબસ્ક્રાઈબર કૌશિકભાઈ છે એમ કે ઓળખી ગયા. જો રાજી થઈ ગયા આમ જો જવાનડા. હારો ને ભાઈ, જો જો એલા જો ઓલો ભાઈ કે મારું બાકી રહી ગયું. જો બધા ભેગા થઈ ગયા. સબસ્ક્રાઈબર છે ભાઈ સાપરિયાળીના. સ્કૂલ છે ભાઈ મહેલની એક્ઝેક્ટ સામે જરી આ સ્કૂલ છે સાપરિયાળીની. અત્યારે રિસેસ પડેલી હોય એવું લાગે છે, એ રીતનું છે. બાકી જો આ મહેલ આ બાજુથી આ રીતનો કંઈક છે. કયું ગામ ભાઈ બન? ઉના. ઉનાથી હું મહેલ જોવા આવ્યા એમ? કેવું લાગ્યું છે? મજા આવી ગઈ? જો ભાઈ સ્પેશિયલ ભાઈ ઉનાથી ઘણા ભાઈ વટે માર્ગો છે ને આ કૃષ્ણકુમારસિંહનો મહેલ છે ને એ જોવા આવતા હોય છે અવારનવાર. તો અમે પણ એક વટે માર્ગો જ હતા, કેમ કે આગળ જતા હતા, તો મેં કીધું ચાલો તમને દેખાડી દઉં મહેલ. અંકલની સાઈડ સાઈડ બે હરખી અને આગળ પાછળ પણ હરખો, એ રીતનો મહેલ છે ભાઈ. આ ખાસ જવાન એ પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં, ઉપર વીઆઈ, ઉપર વીઆઈ સ્પેશિયલ આવ્યો નિશાળેલી. જો હા, અહીંયા ભણે છો? કેટલું ભણે છો? હાથમાં ભણે છે એમ ને? આ મહેલ કોનો છે? રાજાનો મહેલ છે. સાચી વાત ભાઈ. ભાઈબંધ છે ને સ્પેશિયલ નીચેથી મળવા આવી ગયો. બોલો કે ભાઈ આવ્યું છે વિડીયોમાં આવી ગયો ને? રેડી ને? જોવે છો વિડીયો? એમ ભણજે હો, પાછો ભણવામાં ધ્યાન દેજે. ચાલો જા. હું તમને કહેતો હતો ને ઉપર જવાના દાદર પણ છે, તો મેં કીધું ચાલો હવે ઉપર જઈએ. ઉપર કઈ રીતનું છે ને એ ખ્યાલ આવી જાય તમને હતી અને મને હતી, કેમ કે મેં ઉપર નથી જોયું. હું આ પહેલાં પણ એકવાર આ હવા મહેલ આવી ગયેલો, પણ ત્યારે બહુ નાનો હતો ભાઈ. આ ભાઈ આખો છે ને આ ગેલેરી એરિયા, શું કહેવાય, બાલ્કની કહેવાય કે, અહીંયાથી જો સંપૂર્ણ છાપરિયાળી દેખાય. ઉપર આવી ગયા છીએ આપણે અને આ રીતનું કંઈક છે. જો સરસ મજાનું ભાઈ, હજી પણ મસ્ત મજાનો મહેલ છે આ ભાઈ. આની ઉપર તમે જુઓ અત્યારે વડલો થયો છે, જો કઈ રીતનો અદ્ભુત કંઈક વડવાળું નીચે આવી છે અને આખો મહેલ આ આગળની સાઈડ છે. જો બધે કુંભટ અને સામેની ગૌશાળા છે કલ્પેશ? હે સો ભાઈ સામે તમે જુઓ ને નવી ગૌશાળા છાપરિયાળી ગામની અંદર બની રહી છે, સરસ મજાની. આ રીતનું છે જો. અને જુઓ તમે આ હવે બધું ઓલું થઈ ગયું છે. આ આગળની સાઈડ આપણે જ્યાંથી વિડીયો શરૂ કર્યો હતો ને આ એ એરિયો છે. આ બાજુ પણ તમે જુઓ સેમ પાછળ હતું ને સેમ જ ફ્રેમિંગ બધી બાજુની મહેલનો, બે સાઈડ અને આ સાઈડ સાઈડ, આગળ પાછળ ને સાઈડ સાઈડ બે સેમ જ ફ્રેમિંગ છે. તો સરસ મજાનો મહેલ છે હવા મહેલ. ક્યારેક તમને મોકો મળે તો આવજો છાપરિયાળી જોવા માટે. બાકી તો સાજુ તો કાંઈ ડિટેલથી નહીં કેવું, ઘણા બધા વિડીયો તમે જોયા છે આ મહેલના. હવે અંદર છે ને કબૂતરના સરસ મજાના માળા છે. બાકી સરસ જગ્યા છે. પીપળા કહેવાય કે આના વડલા કહેવાય મને નથી ખબર, પણ આ મહેલની ઉપર થયા છે. બોલો આ બાજુ પણ છે જો.
બાકી તો પડે એવું છે ભાઈ અત્યારે. અત્યારે છે ને સાપરિયાળીમાં અમારા એક ફૂઈ દીધેલા છે, ધોળા કુવાના મેલડી માતાજી. સરસ મજાની ભાઈ જગ્યા છે. અને કેમ છે ભાણુભાઈ, સારું?
મજા મજા.
જો અત્યારે પાણીનો પરબ શરૂ છે તો અમે કીધું ચાલો પાણી બાણી પીતા જઈને અહીંયા માતાજીના દર્શન કરવા ક્યારેક આવજો, બહુ સરસ જગ્યા છે. છાપરિયાળીમાં એક મિત્ર અમારા ભેગા થઈ ગયા છે, પરમ સ્નેહી મિત્ર. ઓળખવાને ચા પીવું છું ભાઈની. પેલા ઓળખાણ તમને આપી દો, ભાવુબેન વાઘેલાને તમે ઓળખતા જ હશો બધા, જે હમણાં આપણા ઘરે રહી ગયા ને આટા માર્યા ને રામભાઈના હાળા અને ભાવુબેનના ભાઈ દેવભાઈ. ભાઈ પોતે વ્લોગર. અચાનક અમે ઓછરું થઈ ગયું ને ભેગા થઈ ગયા કા.
રસ્તામાં જ ભેગા થઈ જાય, માસ્ક પહેરીને નીકળ્યા ને એટલે ઓળખી ગયો એની ગાડી ને બે. તો અત્યારે જો સાપરિયાળીમાં છે ને કૌશિકભાઈને ઠંડી લાગી ગઈ છે, ચા પીવડાવી દીધી છે આપણે.
હો ભાઈ ભાઈ મસ્ત મજાના વિડીયો બનાવશે. Dev Makwana vlog YouTube channel છે, વિઝિટ કરજો. મળા આવો વ્યાજુદી ક્યારે આવો છો હવે?
બસ હવે છે ને ટૂંક સમયમાં આપણે જવાનું છે, એટલે ફેમિલીમાં જ તે.
હા, ફેમિલીમાં બધા.
અત્યારે શું છે કે મમતા બહાર ગઈ છે એટલે થોડાક દી પછી આપણે ગોઠવશું પાછું.
હા, પાકો પાકો, હાલો મળીએ.
હા, મળીએ પાછા. હાલો.
હા ચાલો ભાઈ, ભાઈ હવે આગળ જવાનું છે, કન્ટિન્યુ બન્યા રહો. અત્યારે છે ને ભાઈ અમે પહોંચ્યા છીએ જેસર અને આ દેવભાઈ જો ઊભી રાખી દીધી. ક્યાં કઈ બાજુ હોય?
હવે છે ને કૌશિકભાઈ તમારે અહીંથી સીધું સેહણા, હા સીધું સેહણા નીકળી જાય ભમુદરા થઈ.
હા, અહીંથી આગળ, બરાબર. ભાઈ હું પહેલી વાર જેસર આવ્યો છું લાઈફમાં, પહેલી વાર. આ રૂટ ક્યારેય નથી આવ્યો. કોણ કોણ જેસરથી વિડીયો જોવે છે એ જરા કમેન્ટમાં કહેજો એટલે મજા આવે મને. મારે જવાનું છે આગળ વંડા, પણ જેસરના ઘણા બધા કમેન્ટ હોય ઘણીવાર Instagram માં, તો મેં કીધું થયું હાલો આ જેસર ગામનું આ જગ્યા છે, કંઈક કઈ જગ્યા છે જેસરના હશે ને એને ખ્યાલ હશે. હવે અહીંથી મારે જવાનું છે સીધું અને આ ભાઈ હવે મળ્યા પાછા.
હા, મારે આવડો આ રસ્તો છે.
હા, આ ભાઈને આ રસ્તો છે ભાઈ. તો ભાઈ ફાઇનલી છે ને 8 વાગવા થયા છે. 8 વાગતા વાગતા હું ઘરે પહોંચ્યો છું. વંડા પણ ગયો હતો, બહુ અલગ કામથી ગયો હતો કે તમને આગળના ટાઈમમાં ખબર પડી જાય શું છે, કઈ રીતનું છે, એ બધી ખબર પડી જાય. થોડુંક પર્સનલી કામ હતું અને જો કે હું ગયો હતો બીજા કામે ને કામે બીજું કરીને આવ્યો, એ રીતનું છે. પણ એ આગળ હવે જોઈએ, માતાજીની દયા છે ને તો તમને ખબર પડી જાય શું રીતનું છે એમ. બાકી તો કાંઈ નહીં, સાપરિયાળીનો વિડીયો પછી રસ્તામાં હતો ને તો મેં કીધું hawa mahel તમને બતાવી દઉં. અને અહીંયા જો રસ્તામાં છે ને આવી કે કચ્ચી ડાબેલી લાવ્યો છું. કચ્ચી તો નથી પણ કહેવાય છે એમ જેવી તેવી કા.
Hello guys, hello.
હે ને અહીંયા બેન જો ચેકિંગ કરે છે, ચેકિંગ એટલે ચેકિંગ કર્યું છે. હવે કેમ થાય પછી ખબર પડે. પેલા ચેક કરે. પૈસા લાવો દીકો, પૈસા. એટલે ભાઈ તો હે ભાઈ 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 જો આ બેન તો આમ આને જ બધું ભાવે પાછું અમારે કા ભાવે ને? હા પાડે જો. ચાલો હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.